Guys, good morning and સ્વાગત છે તમારું બધાનું આપણા નવા વ્લોગમાં. તો કેમ છો બધા? મજામાં જ છો? તો વળી બાજી પડી ગઈ છે સવાર અને આપણે આવી ગયા છીએ તમારી સામે તાજા માજા થઈને, મતલબ કે નાહી ધોઈને ફ્રેશ થઈને. અને આજ જવાનું છે હમણાં એક ભાઈબંધને મળવા, જોઈએ આવે ને તો જાવી તો તમને જણાવી, બરોબર? ચાલો તારે આપણે મિત્રો જવાનું છે એક જગ્યાએ ટુ વ્હીલ લેવા. એક ભાઈ આવે છે, એની વાટે છે, આવે પછી જાવી, બરોબર? મિત્રો, ગાડી લઈને આપણે પાછા વી આવ્યા ઘરે, આવીને ફ્રેશ ફ્રેશ થઈ ગયા વળી પાછા. પણ ભાઈ, કેટલી ગરમી બહાર પડે છે ખબર છે? તમે વાત ન પૂછો, ઉનાળાની ગરમી. મતલબ આજ સવારમાં તો વાતાવરણ હતું એકદમ ઠંડુ મસ્ત, ખબર નહીં અત્યારે શું થયું કે વાતાવરણ પલટી ગયું. મતલબ કે હમણાં તો સવારે ઠંડુ હતું ને અત્યારે ફૂલ ગરમ વાતાવરણ છે. કાંઈ નહીં, સારું હાલો અત્યારે આગળ મળવી તમને. એટલે અત્યારે મિત્રો આપણે વળી પાછા તો મતલબ તડકો લાગ્યો હતો ને તો ઘડી હુઈ ગયા હતા અને હુઈને પાછા આપણે આપણી જગ્યાએ બેસી ગયા છીએ જ્યાં આપણે રોજનું આપણું કામ હોય છે. તો પાછું પીસી ચાલુ કરી દીધું છે. તમને થતું અંધારામાં કેમ બેઠો એવું લાગે ને, અંધારામાં એનું કારણ છે મતલબ મજા આવે કામ કરવું. આપણે તો પીસીમાં જ કામ કરવું, એમાં બધું દેખાવાનું અને ટાઈપિંગ કરવામાં કાંઈ લાઇટની જરૂર મારે પડતી નથી. શું લેવા ખોટે ખોટું હું પછી અજવાળું રાખું, મતલબ મજા ન આવે ને સ્ક્રીન સારી દેખાય અંધારું હોય ને તો. તમે જો આ ફ્લેશ લાઇટના કારણે બાકી કમ્પ્લીટ સ્ક્રીન દેખાય ને તો કામ કરવાની મજા આવે. કાંઈ નહીં, હાલો કરવી કામ થોડુંક બધું જણાવવું શું થાય છે. એક મિત્રો દરેક લેપટોપ બંધ કરતો ને ત્યારે પ્રોબ્લેમ જાણો જરાક જોજો, તમને ખબર તો તરત પડી જ જશે શું પ્રોબ્લેમ છે એ. જો કંઈ જાણવા મળ્યું તમને? કંઈ જાણવું જરા કંઈ લાગે છે? જો એ અહીંથી દબાવીશ ને થઈ જશે કમ્પ્લીટ. લેપટોપ ખુલ્લું મીંડું છે રેવા ગમે એમ હોય, આ ભાગે કંઈક પ્રોબ્લેમ આવી ગયો છે અહીંયા. જો આ ભાગે, આ બાજુથી કમ્પ્લીટ થઈ જાય છે, એ ભાગે તે લેપટોપ ખુલ્લું રહી જાય એમ એનું કંઈક કરાવવું પડશે, જોવી શું થાય છે. બાકી તો કાંઈ પ્રોબ્લેમ નથી, બાકી તો કમ્પ્લીટ ચાલે છે તો કમ્પ્લીટ જ થઈ. જો બાકી તો ઓલ ઓકે છે. પણ અત્યારે જરા આડું કર્યું ને બંધ કરતો ને ત્યારે મને એવું લાગ્યું કે મારું બેટું કંઈક છે, જોવું પડશે. કાંઈ નહીં, જોઈ લીધું જરાક. એ થોડી ભૂખ લાગી છે ને તો નાસ્તો અંદર જોવી છે કે નહીં. તો કામ કરતાં કરતાં પાછું જરા થોડોક પેટ ઓલું મીંડું જ થવા, તો જોઈ જોઈ, બરોબર. હાલો.
ઘરે તમને થતો છે કે એકલો લાગે, એટલે એવું નથી. એમાં એવું છે કે દિવસે છે ને મારી સિવાય કોઈ ન હોય ઘરે, સમજ્યા તમે? અને હું અત્યારે મતલબ શું, હું ઘરે ન હોય, હું ક્યાંય રખડતો હોય આવા ટાઈમે. આ તો આ થોડું કામ છે ને એટલે કીધું અમે નથી ક્યાંય જવું અને કામ પતાવી લઈએ. હાલો તારે માં ક્યાંય હશે કરો નાસ્તો. જો ચવાણાનું પેકેટ પડ્યું છે, ચવાણું નથી ખાવું આપણે. ત્યારે મિત્રો જો આપણને ને આપણી આ સોયા સ્ટીક અને મિલ્કનો ડબ્બો મળી ગયો છે, સ્વીટ મિલ્કનો, તો આપણે થોડો નાસ્તો કરી લેવી, બરોબર? અને પછી નાસ્તો વાસ્તો કરીને પછી મળવી તમને. હાલો, બે વસ્તુનું કોમ્બિનેશન સારું છે. પડ્યું છે, મતલબ કાલ રાતે લાવ્યા હતા એમ નામ છે, કેમ કે રાતે મેં નહોતું પીધું મિલ્ક રહ્યું ને જ્યુસ, એટલે અત્યારે છે સારું, અત્યારે કામ લાગી ગયું. હાલો, ધાણાનું ને લીંબુનું કઈ માર્કેટ છે અત્યારે? કેટલા લીધા ધાણા તો હાલો ને તો સસ્તા ગણાય, પણ લીંબુ 500 ને 100 રૂપિયા મારી નાખ્યા નાખ્યા મિત્રો. આજ શાકભાજી લીંબુ લીધા 500 ને 100 રૂપિયા લીધા મારી બેન. આના કરતા ગામડે જ મંગાવી લેવા હારા. આ 500 વાળું ક્યાંથી ગામડે મગાવાય એમ થાય. કાંઈ નહીં, હાલો અમે દઈ દીધા, હવે શું કરવાનું? હાલો તારે કેમ અહીંથી નીકળવી, માર્કેટમાં આવવાનું મન ન થાય ને એવું એક વખત આવીને ત્યારે આવડા કરાવી નાખે એવું છે કામકાજ. તો એમાં આપણે ક્યારેક ક્યારેક આવતા હોય ને આવડા ક્યારેક ક્યારેક ન આવવા દે. આટલો ભાવ હાર્ડ હોય તો કેમ આવું કયો લ્યો. સારું હાલો, તમે મળી તમને ઘરે જઈને ડાયરેક્ટ. બપોરે ને બપોરે નહીં, હમણાં સાંજે જ તે લીંબુ લેવા ગયો. બાપા સીતારામ વાળી માર્કેટ રહી ને ત્યાં લીંબુના ભાવ અત્યારે ઝાઝા છે, તે લીંબુ લઈ લીધા, મતલબ મેં કીધા અને ભાવ ઓછા કરાવ્યા. ભાઈ મેં ફોન કાઢ્યો ને તો મને શું કીધું ખબર? મને ન કીધું એને, હું લીંબુ વીણતો ને સાઈડમાં ઊંધો ફરી ગયો ને ભાઈ બે બે ભાઈઓ હતા નાના નાના છોકરા, એ ઓલાને કે કેવો મોટો ફોન વાપરે છે ને કે 10 રૂપિયા ક્યારનો મારી બાજુ જ કે. અને હું સાંભળી ગયો, સાંભળી ગયો ને ઘડી વાત આખી સાંભળી લો મેં વાત સાંભળી છે ને પછી મેં કીધું ભાઈ બંધ 10 રૂપિયા ઓછા કરાવીને ત્યારે જ મેં કીધું ફોન આવે, કીધું નકર ન આવે. કે તમે સાંભળી ગયા કે? કીધું સાંભળી જ ના તારા બાપ તું બોલ તો કીધું. ઓલો બાજુ કે ના પાડતો કે બોલ બાકી. તો એટલું થયું. એટલે એમ થયું મેં કીધું છોકરાથી તો આપણે ને સાવચેત રહેવું પડે, છોકરા સાંભળતા હોય અને આપણને કહી દે તરત હોની, એટલે ધ્યાન રાખવાની ખાસ.
કહી દે, કહી દે. છોકરાઓ નો કે કોણ કે?
તરત કહી દીધું મેં, મતલબ આમ એને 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 હું તો આને સાંભળ્યું નથી, પણ હું લીંબુ વીણતા વીણતા ધ્યાન હતું મારું. Limbu na bhav કેવડા હતા માર્કેટમાં જાય કરો હે?
190 રૂપિયા.
અમૂલના કોણ જેવા?
190.
200 રૂપિયા પૂરા.
અમૂલના કોણ જેટલા?
હા, 50 રૂપિયાના 250, એટલે 200ના કિલો થયા. મિત્રો, ત્યાં હાંજ પડી ગઈ છે, તો આપણે આપણો વ્લોગ પૂરો કરી દેવી અને ઘરે જવામાં આપણે થાય છે મોડું, તો આપણે વ્લોગ આને પૂરો કરી દેવી. તો વ્લોગ સારો લાગ્યો હોય તો વ્લોગમાં કોમેન્ટ કરી દેજો અને વિડીયો ગમ્યો હોય તો લાઈક કરી દેજો. ચેનલમાં નવા હોય તો સબસ્ક્રાઈબ કરી દેજો. સારું હાલો, તમને મળવી કાલે નવા વ્લોગમાં. ત્યાં સુધી બધાને જય હિન્દ, જય મહાદેવ, બાય બાય.